હું આર્મી એક્સ સર્વિસમેન છું. મારું નામ અંબિકા પ્રસાદ મગનલાલ ત્રિવેદી છે. કેરો પરસોત્તમભાઈ મગનભાઈ પગી એફિડેવિટ કરેલું છે અને છેલ્લા ત્રીસ વર્ષથી મને આ લોકો છે ને જે તે માણસોને અધિકારી સહિત મને હેરાન કરે છે. મારું કોઈ સાંભળતા નથી, મને અંદર ગરવાઈ નથી દેતા. આજે મારી ઘડપણની ઉંમર નેવુંની આસપાસ હું પહોંચી ગયો છું. મારા બાર મારા બાળ બચ્ચામાં મોટો દીકરો થોડો મગજ અસ્થિર છે. હવે મારી પાસે કોઈ સાધન નથી, કોઈ વસ્તુ નથી, નથી મને કોઈ પેન્શન કે કોઈ વસ્તુ. અને અને સાહેબે મને મારી રજૂઆત સાંભળી. હું જે તે અધિક કાર્યવાહી જે મને કરવાનું કીધું છે અને મને વિશ્વાસ છે કે એ મારું કામ પૂરું કરશે. એ બાબતની જે આ વાત મેં કરી એ બાબતની.
કેને પચાવી પડી હતી કે શું હતું?
હા, જે તે વ્યક્તિ જે તે વ્યક્તિ હોય.
કેટલા વ્યક્તિઓએ પચાવી પડી કે નામ બામ છે?
એ બધું મારે કાર્યવાહી છેલ્લે વીસ વર્ષથી આ ચાલુ સાહેબ. વીસ વર્ષથી મેં નામ ઠામ આપીને થાકી ગયો. તમને નામ દઈને મારે શું કરવાનું? મારે કંઈ કાર્યવાહી તો આગળ વધતી નથી. હું થાકી ગયો છું. એમ કે આના કરતાં મરી જવું સારું, આ જમીન ન લેવી ના કરતાં. ફૌજમાં બબે લડાઈ લડેલા માણસની જો દશા આવી હોય તો આમ પ્રજાની શું દશા થાય? જય હિન્દ.
અચ્છા, નિવૃત્ત આર્મી મેન છે અંબિકા પ્રસાદજી, એ સુરેન્દ્રનગરના વતની છે ને હળવદમાં એમની કેતડી ગામે જમીન આવેલી છે અને એ જમીનમાં એમના જે રજૂઆત હતી એ મુજબ એમાં અલગ અલગ આસા કોઈ અસામાજિક તત્વોએ કબજો કરી લીધેલ છે. આ જમીન છે એ એમણે પોતે પોતાના અ, જમાઈ કે કોઈ રિલેટિવને એને પાવર ઓફ એટર્ની કરી દીધું છે અને પાવર ઓફ એટર્ની કર્યા પછી જ્યારે એમને લે વેચનો પ્રશ્ન આવ્યો ત્યારે એમને ખબર પડી કે જમીન નહીં ખેડવાના કારણે સરકાર દાખલ થઈ ગઈ છે. આ અંગે લેન્ડ ગ્રેબિંગને ગુનો દાખલ કરવામાં આવેલો હતો. લેન્ડ ગ્રેબિંગના ગુના દરમિયાન ત્યાંથી દબાણ દૂર થઈ ગયેલ છે, પરંતુ આ જમીન છે હાલ સરકાર હસ્તક હોય આ અંગે સી પેનલ ભરવામાં આવ્યું છે અને એમને અ, જે વડીલ આવ્યા હતા એમણે આ જમીન છે સરકારમાંથી પરત મેળવવાની રહે એ અંગેની એચએમ સાહેબે અત્યારે એમને સલાહ આપી છે અને આ માટે અમને કામગીરી સોંપેલી છે કે એમની પૂરેપૂરી મદદમાં રહી અને જમીન જ્યાં સુધી એક્સ આર્મીમેનને પરત ન મળે ત્યાં સુધી એમની સાથે રહીને બધી કાર્યવાહી કરાવવાની રહેશે.